ડોક્ટર હેડગેવાર સ્મૃતિ સેવા સમિતિ આયોજિત મેરેથોન દોડનું આયોજન 5 જાન્યુઆરીના રોજ થનાર છે, જે માટે એમ્પાવર સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું. ડોક્ટર હેડગેવાર સ્મૃતિ સેવા સમિતિ દ્વારા 5 જાન્યુઆરીના રોજ આયોજિત Run for Girl Child Marathon માટે પ્રી ઇવેન્ટ તરીકે ગુરુવારે એમ્પાવર સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેરેથોનનો ઉદ્દેશ્ય કિશોરી વિકાસને પ્રોત્સાહન આપવાનો છે, જે શિક્ષણ, આરોગ્ય અને શોષિત, વંચિત અને પીડિત સમુદાયોની દીકરીઓની આત્મનિર્ભરતા પ્રત્યે જાગૃતિ અને સમર્થનનો સંદેશ આપે છે. પ્રી ઇવેન્ટના મુખ્ય મહેમાન કેશુભાઈ ગોટીક હતા. આ કાર્યક્રમમાં સુરત શહેરના તમામ નામાંકિત દોડવીરોએ ભાગ લીધો હતો. શહેરના અગ્રણી ઉદ્યોગ સાહસિકો, વ્યવસાયિકો, શિક્ષણવિદો અને સામાજિક કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા. સમાજના દરેક ક્ષેત્રની મહિલાઓની હાજરીએ કાર્યક્રમના ઉદ્દેશ્યને સાર્થક બનાવ્યો હતો. આ પ્રસંગે ટ્રસ્ટના પ્રેરણાદાયી સેવા કાર્યની માહિતી આપવામાં આવી હતી. આ સાથે લલિતજી પેરીવાલ, રેસ ડાયરેક્ટર દ્વારા મેરેથોનના ટેકનિકલ અને મેનેજમેન્ટ પાસાઓ વિશે માહિતી રજૂ કરવામાં આવી હતી. આ ઇવેન્ટમાં રન ફોર ગર્લ ચાઇલ્ડ મેરેથોનના વિશેષ ટી શર્ટ અને મેડલનું અનાવરણ કરવામાં આવ્યું હતું.
હું કેતન લાપસીવાલા. આ જ પ્રકારે એક કિશોરી વિકાસ નામનો પ્રકલ્પ છે, જેમાં સ્લમ્સની અંદર રહેનારી દીકરીઓને એના વિકાસને ધ્યાનમાં રાખીને, એના એડોલેસન્સને ધ્યાનમાં રાખીને ડોક્ટરો જોડે કાઉન્સેલિંગ કરાવવું, સ્વરક્ષા માટે, સ્વ બચાવ માટેની કેટલીક ટેકનિક શીખવાડવી, એમની અંદર કૌશલ્ય વિકાસ માટેના પ્રયાસ કરવા, સ્કિલ ડેવલપમેન્ટના માધ્યમથી કોઈ એક બે વસ્તુ જો એ શીખી જાય તો એ પોતાના પગભર થઈ શકે અને સંસ્કાર, જે આજના સમયની બહુ જ તાતી આવશ્યકતા છે, એ વિષય પર આપણે કામ કરી રહ્યા છે. તો અત્યાર સુધી આપણે 75 સ્લમ્સમાં કામ કરીએ છીએ. આ વર્ષે મોટો લક્ષ્યાંક લીધો છે કે આપણે જો સમાજનો સારો સહયોગ મળે તો 400-500 સ્લમ સુધી આપણે આ સેવા કાર્યને લઈ જવાનો વિચાર કર્યો છે. એને ધ્યાનમાં રાખીને આપણે 5 જાન્યુઆરી 2025ના રોજ યુનિવર્સિટીના ગ્રાઉન્ડ પરથી એક મેરેથોનનો વિચાર કર્યો છે. રન ફોર ગર્લ ચાઇલ્ડ, આ ટાઇટલ હેઠળ આપણે આ કામ કરવા જઈ રહ્યા છીએ.
Bureau report, S24 News, Surat.